તો ધોરણ બાર સાયન્સ ફિઝિક્સનું પહેલું ચેપ્ટર વિદ્યુતભાર અને ક્ષેત્રો, એમાં સ્વાધ્યાયનો એક પોઈન્ટ સત્તરમો દાખલો, એનું સોલ્યુશન જોવાના છે. તો પહેલાં ક્વેશ્ચન તો લખેલો છે, એ ક્વેશ્ચન વાંચીએ, સમજીએ અને એમાં શું શોધવાનું છે એ જોઈને આપણે આન્સર મેળવીએ. તો અહીંયા કીધું છે કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ, આ જે એક આકૃતિ આપેલી છે જે ચોપડીમાં આપી જ છે, એમાં દર્શાવ્યા મુજબ દસ સેન્ટીમીટર બાજુવાળા, આ જે બાજુ છે એ કેવી છે? દસ સેન્ટીમીટરની. તો દસ સેન્ટીમીટર બાજુવાળા એક ચોરસના કેન્દ્રથી, આ જે ચોરસ છે દસ સેન્ટીમીટર બાજુવાળો, એના કેન્દ્રથી બરાબર પાંચ સેન્ટીમીટર અંતરે, એના કેન્દ્રથી બરાબર પાંચ સેન્ટીમીટરના અંતરે પ્લસ દસ માઇક્રોકુલમ બિંદુવત વિદ્યુતભાર રહેલો છે. એટલે તમને અત્યાર સુધીમાં શું માહિતી આપી કે એક ચોરસ છે જેની બાજુ દસ સેન્ટીમીટર છે, એના કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર જેટલા અંતરે એક દસ માઇક્રોકુલમ વિદ્યુતભાર રહેલો છે. હવે ચોરસમાંથી વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય કેટલું હશે? તો આ જે ચોરસ છે એ ચોરસમાંથી બહાર આવતું ફ્લક્સનું, એટલે કે વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય શોધવાનું છે. એટલે આપણે શોધવાનું શું છે? ફ્લક્સ. તો ફ્લક્સ શોધવા માટેનું આપણી પાસે ગાઉસે એક નિયમ આપ્યો હતો. ગાઉસના નિયમ પરથી આપણે કહી શકીએ છીએ કે ફ્લક્સનું મૂલ્ય ક્યુ બાય એપ્સિલોન not બરાબર હોય, જ્યાં ક્યુ શું છે? તો કે બંધ પૃષ્ઠ વડે ઘેરાયેલો વિદ્યુતભાર. અહીંયા આપણી પાસે ક્યુ છે, એપ્સિલોન નોટની વેલ્યુ તો બધાને ખબર હોય, ફિક્સ છે eight point eight five into ten raise to minus twelve. તો આપણે આના પરથી ફ્લક્સનું મૂલ્ય શોધી શકીએ છીએ. પણ કન્ડિશન શું છે કે જે ક્યુ હોય એ તમારો બંધ પૃષ્ઠ વડે ઘેરાતો હોવો જોઈએ. પણ અહીંયા જે ક્યુ આપેલો છે એ ક્યુ આ ચોરસ વડે ઘેરાતો નથી. તો એના માટે આગળ સૂચન આપે છે કે સૂચન આ જે ચોરસ છે એ ચોરસને દસ સેન્ટીમીટર ધાર વાળા ઘનની એક બાજુ તરીકે વિચારો, એટલે કે આ ચોરસને આપણે ઘનની બાજુ તરીકે વિચારવાનો છે. કોમ્પ્લિકેટેડ ના કરતા ઇઝી ભાષામાં કહું તો આ એક તમારું ચોરસ છે. આ ચોરસ કેટલી બાજુનો છે? તો કે દસ સેન્ટીમીટર બાજુવાળાનો. તો એના કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર અંતરે કોઈક વિદ્યુત ભાર રહેલો છે, એટલે કે અહીંયા એક વિદ્યુત ભાર રહેલો છે જેનું મૂલ્ય દસ માઇક્રોકુલમ છે. હવે આ વિદ્યુત ભાર ગાઉસના નિયમ મુજબ કોઈ બંધ પૃષ્ઠ વડે ઘેરાતો હોવો જોઈએ, પણ આના વડે એ ઘેરાતો નથી. એને ઘેરાવા માટે તમે એવું વિચારી શકો છો કે આ જે ચોરસ છે એ ચોરસ દસ સેન્ટીમીટર ધારવાળા ઘનની એક બાજુ છે, એટલે કે આને હું આ બીજા દસ સેન્ટીમીટર દરેક બાજુવાળો એક ઘન તરીકે વિચારી શકું છું. તો એના પાંચ સેન્ટીમીટર પાસે કેન્દ્રમાં મારો દસ માઇક્રોકુલમ વિદ્યુત ભાર ઘેરાઈ ગયો છે એમ કહી શકું. એટલે કે આ જે મારી બાજુ હતી એ બાજુ આ ઘન છે એ ઘનનો એક ભાગ છે. તો હું જે આ સૂત્ર વાપરીશ એ આ સૂત્ર મુજબ મને જે ફ્લક્સ મળશે એ ફ્લક્સ કેનું હશે? તો કે આખા ઘનમાંથી બહાર આવતું ફ્લક્સ. કેમ? તો કે ક્યુ શું છે? બંધ પૃષ્ઠ વડે ઘેરાયેલો વિદ્યુત ભાર. અહીંયા બંધ પૃષ્ઠ શું છે? તો કે આખું ઘન. આપણે આખા ઘનમાંથી બહાર આવતો વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય તો નથી શોધવાનું, ખાલી એક બાજુનું શોધવાનું છે ને. તો હવે એક બાજુનું શોધવા માટે પહેલા આપણે આખા એમાંથી બહાર આવતું ફ્લક્સ તો મેળવવું પડશે. તો એની કેલ્ક્યુલેશન પહેલા કરી લઈએ. તો કે આ સૂત્ર મુજબ flux phi equal to Q by epsilon naught. અહીંયા ફ્લક્સ શું છે? તો કે આખા ઘનમાંથી બહાર આવતું flux phi equal to Q by epsilon naught. તો ક્યુ બરાબર શું છે આપણી પાસે? દસ માઇક્રોકુલમ. તો કે દસ માઇક્રો, હવે જે માઇક્રો છે એ માઇક્રોને આપણે ten to the power minus six વડે દર્શાવી શકીએ, એટલે દસની માઇનસ છ ઘાત છેદમાં એપ્સિલોન નોટનું મૂલ્ય eight point eight five into ten raise to minus twelve, જે ફિક્સ જ છે. તો આની આગળની કેલ્ક્યુલેશન કરું તો મને શું મળશે? Flux phi તો કેલ્સીમાં કરતા એકના છેદમાં આ દસની ઘાત છે, દસની ઘાતની અલગથી ગણતરી કરીશું, સંખ્યાની ગણતરી અલગ. તો એકના છેદમાં આઠ પોઈન્ટ પંચ્યાસી, તો ઝીરો પોઈન્ટ અગિયાર બસો નવ્વાણું ગુણ્યા દસની કેટલી ઘાત છે? એક ઓછા છ, નીચેથી ઓછા બાર ઉપર જાય તો પ્લસ બાર. તો flux phi equal to zero point અગિયાર બસો નવ્વાણું ગુણ્યા દસની કેટલી ઘાત થઈ? એક ઓછા છ એટલે ઓછા પાંચ, ઓછા પાંચ વત્તા બાર એટલે સાત ઘાત. અને ફ્લક્સ છે, ફ્લક્સનો એકમ વેબર, તો ડબલ્યુ બી. તો આ શું થઈ ગયું? આપણને ફ્લક્સનું મૂલ્ય મળ્યું. ફરી યાદ અપાવી દઉં, આ ફ્લક્સનું મૂલ્ય શું છે? તો કે આખા ઘનમાંથી બહાર આવતું ફ્લક્સ. આ સપાટીને આપણે શું એક ઘનનો ભાગ ગણી લીધો હતો કે ધારો કે આ એક દસ સેન્ટીમીટર દસ સેન્ટીમીટર બાજુવાળા ઘનનો એક ભાગ છે. તો આ આપણને ફ્લક્સ મળ્યું, એ આખા ઘનમાંથી બહાર આવતું ફ્લક્સ મળ્યું. હવે મારે ખાલી એક જ સપાટી એટલે કે આટલા ચોરસમાંથી જ બહાર આવતા ફ્લક્સનું મૂલ્ય મૂલ્ય જોઈએ છે. તો મારી પાસે બીજા જે સમઘન છે એ ટોટલ એની કેટલી બાજુ થાય? તો કે છ બાજુ થાય. કેવી રીતે? તો કે એક નીચેની બાજુ, એક આ બાજુની બાજુ, બીજી આ, એટલે ત્રણ, ચાર, આગળની પાંચ અને ઉપરની છ. એમ ટોટલ છ બાજુમાંથી કેટલું ફ્લક્સ આવે છે? ઝીરો પોઈન્ટ અગિયાર બસો નવ્વાણું ગુણ્યા દસની સાત ઘાત. તો એક બાજુમાંથી બહાર કેટલું ફ્લક્સ આવે? તો એના માટે આગળ એક પદ મૂકીએ કે છ સપાટીમાંથી બહાર આવતું ફ્લક્સ કેટલું મળ્યું મને? છ સપાટી એટલે કે ઘનમાંથી બહાર આવતું ફ્લક્સ ઝીરો પોઈન્ટ અગિયાર બસો નવ્વાણું ગુણ્યા દસની સાત ઘાત વેબર. માટે મારે એક સપાટીમાંથી જોઈએ તો એક સપાટીમાંથી બહાર આવતું ફ્લક્સ બરાબર કેટલું? તો કે આમાં ક્રોસ ગુણાકાર થાય. ક્રોસ ગુણાકાર એટલે આનો આની સાથે અને આનો આની સાથે. તો કે એક ગુણ્યા ઝીરો પોઈન્ટ અગિયાર બસો નવ્વાણું ગુણ્યા દસની સાત ઘાત, અને આ જે હોય એ ક્યાં જાય? છેદમાં. તો આનો આન્સર કરતા ઝીરો પોઈન્ટ અગિયાર બસો નવ્વાણું ભાગ્યા છ, ઝીરો પોઈન્ટ ઝીરો એક અઠ્યાસી ત્રણ ગુણ્યા દસની સાત ઘાત. હવે અહીંયા મારે બે પોઈન્ટ જમણી બાજુ ખસેડવા પડે, તો જ્યારે બી પોઈન્ટને બે કદમ જમણી બાજુ ખસેડો તો જે ઘાત હોય એ ઘાતમાં એટલા ઘટાડો થાય, એટલે માઇનસ થાય. તો જમણી બાજુ ખસાડીએ છીએ તો બે કદમ ખસાડતા એક પોઈન્ટ એક અને બે કદમ ખસાડતા એક પોઈન્ટ અઠ્યાસી ત્રણ ગુણ્યા દસની, કેટલા કદમ ખસ્યા જમણી બાજુ? બે કદમ. તો બે બાદ થશે તો સાતમાંથી બે જાય તો પાંચ, એટલે દસની પાંચ ઘાત વેબર. એટલે કે એક સપાટીમાંથી આવતું ફ્લક્સનું મૂલ્ય કેટલું મને મળ્યું? એક પોઈન્ટ અઠ્યાસી ત્રણ ગુણ્યા દસની પાંચ ઘાત વેબર, જે મારે માંગેલ સવાલનો જવાબ છે. શું કીધું હતું કે ચોરસમાંથી વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય કેટલું હશે? તો આ ચોરસ એટલે કે આખા ઘનની એક સપાટીમાંથી બહાર આવતું ફ્લક્સનું મૂલ્ય આપણે શોધી લીધું. તો એકવાર ફરી ફટાફટ રિવાઇઝ કરી લઈએ કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ દસ સેન્ટીમીટર બાજુવાળા એક ચોરસના કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર દૂર દસ માઇક્રોકુલમનો એક વિદ્યુત ભાર રહેલો છે અને એનીમાંથી આવતું બહાર જે ફ્લક્સ આવે છે એનું મૂલ્ય શોધવાનું છે. ચોરસ ને આપણે એક ઘનની બાજુ તરીકે વિચારવાનું છે એમ કહી દીધું છે. તો એનામાંથી બહાર આવતું flux Q by epsilon naught ગોસના નિયમ મુજબ, અને એ મળ્યું આપણને છ સપાટીમાંથી બહાર આવતું ફ્લક્સ. તો એક સપાટીમાંથી બહાર આવતું ફ્લક્સ કેટલું? તો કે એક ગુણ્યા જેટલું છે એટલું ભાગ્યા છ. તો આન્સર પછી જે આવે એ, અને આ જે ફ્લક્સનું મૂલ્ય છે એનો એકમ શું હોય? વેબર, એટલે ડબલ્યુ બી એનો એકમ. હવે આ જે ક્વેશ્ચન છે એ એમસીક્યુમાં યા તો બે માર્કમાં પૂછાઈ શકે એવો છે.